ચપલ કે બૂટ પહેરીને ન બનાવવું જોઈએ જ્યારે પણ ઘરે રોટલી બનાવો છો ત્યારે પહેલી રોટલી ગાયને આપો બીજી રોટલી કૂતરાને અને ત્રીજી રોટલી ઘરના વડીલને ખવડાવો આવું કરવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે મંદિરમાં સુકાઈ ગયેલા ફૂલ અને બળી ગયેલી અગરબત્તી ન રાખવી જોઈએ મંદિરને હંમેશા સ્વચ્છ રાખવું જોઈએ ઘરમાં સરસવના તેલના દીવામાં લવિંગ નાખીને પ્રતિદિન પ્રગટાવવું શુભ માનવામાં આવે છે તેનાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થાય છે ઘરમાં ત્રણ દરવાજા એક જ રેખામાં ન હોવા જોઈએ જેના કારણે વાસ્તુ દોષ ઉત્પન્ન થાય છે શુક્રવારની રાત્રે માતા લક્ષ્મીને વિધિ વિધાનથી પૂજા કરીને તેમણે દૂધથી બનેલી મીઠાઈનો ભોગ અર્પણ કરો તેનાથી લક્ષ્મી પ્રસન્ન થાય છે ઘરની દિવાલો છત કે ફર્શમાં તિરાડો ન પડવા દો જો તિરાડો દેખાય તો તેને તરત જ રિપેર કરાવી લ્યો ઘરમાં આવી તિરાડો હોવી અશુભ માનવામાં આવે છે બુધવારના દિવસે વાળ અને નખ કાપવાથી ઘરમાં બરકત આવે છે જય શ્રી કૃષ્ણ